શનિવારના રોજ ભીમપોર ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દમણ દીવ સાંસદ ઉમેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ સભામાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયતના કાર્યકારી અધિકારી, ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર જેવા મોટા અધિકારીઓ ગેરહાજર રહેતા સાંસદે તમામ અધિકારીઓની ઝાટકણી કાઢી હતી. આ પ્રસંગે ઉમેશ પટેલે ગ્રામ પંચાયતોના છીનવાયેલા હક પરત કરવા મુદ્દે પણ ચર્ચાઓ કરી હતી. તો સંઘ પ્રદેશને વીજ વિતરણ કરતી ટોરેન્ટ પાવરના અધિકારીઓને પણ આડે હાથ લેતા જણાવ્યું હતું કે ટોરેન્ટ પાવર દ્વારા 14%થી વધુ ભાવ વધારી ખોટા બિલો મોકલાવી રહ્યો છે અને વીજળી પણ સમયે સમયે ચાલી જાય છે, માટે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ પણ રદબાતલ કરવાનો ઠરાવ કરવાની માંગ કરી હતી. આ સાથે પંચાયત વિસ્તારમાં કચરો સાફ કરવાનો કોન્ટ્રાક્ટ પણ રદ કરીને માંગ સાથે ઉમેશ પટેલે જણાવ્યું હતું કે જો પંચાયતનું ટ્રેક્ટર, પંચાયતની સામગ્રી અને પંચાયતના જ સફાઈ કર્મચારીઓ દ્વારા ગામની સફાઈ કરવામાં આવતી હોય અને એનું બિલ પંચાયત જ પાસ કરતી હોય તો શા માટે સફાઈ એજન્સીને રાખવી જોઈએ? સાંસદે એવું પણ કહ્યું કે તેમને જાણવા મળ્યું છે કે જે મરવડ હોસ્પિટલ બનાવવામાં આવી રહ્યું છે એને આવનારા દિવસોમાં પ્રાઇવેટ કરી દેવામાં આવનાર છે અને જો એ ખાનગી હોસ્પિટલ ન ચાલે તો તેને હોટલમાં પરિવર્તન કરી દેવાની જાણકારી પણ મળી રહી છે. સાંસદે 19મી ડિસેમ્બરના કાર્યક્રમને રદબાતલ કરી દેવામાં આવ્યો છે, તેને ફરી પાછો અમલમાં લાવવા માટે પાર્લામેન્ટમાં રજૂઆત કરી હતી, જેને ધ્યાનમાં રાખી ફરીથી 19મી ડિસેમ્બરે જાહેર રજા મળે એના માટે ચક્ર ગતિમાન થઈ રહ્યા છે.
મહિના થોભવાની જરા ઉજવાડા પાર કરે ને પછી બધું થાય. विद्युत विभाग के मालिक आप लोग नहीं है, इतना याद रखिए। दूसरी बात ये कि अगली मीटिंग में आने परसों मैं दिल्ली रहूंगा, पर दिल्ली से मैं आपको पूछूंगा कि ये कौन से ऑर्डर में, कौन से रूल में लिखा है कि ये फिक्स चार्जेस पे 14% आपको टैक्स लगाना है।
દાદરા નગર હવેલી સ્થિત કંપનીમાં લોડિંગ અનલોડિંગવાળી લિફ્ટ તૂટી જતા કામદારને ગંભીર ઈજા, સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ. દાદરા નગર હવેલીના દાદરા ગામે આવેલ ઓલપેક પેકેજિંગ કંપનીમાં લોડિંગ અનલોડિંગવાળી લિફ્ટ તૂટી જતા ત્યાં કામ કરતા એક કામદારને ગંભીર ઈજાઓ થઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર નીરોન નિંગ નામનો કામદાર ઘણા લાંબા સમયથી આ કંપનીમાં કામ કરી રહ્યો છે, જે સામાન લાવવા લઈ જવા માટે લગાવવામાં આવેલ લિફ્ટમાં લોડિંગ અનલોડિંગ કરી રહ્યો હતો. તે સમયે અચાનક લિફ્ટ તૂટી જતાં જમીન પર પટકાયો હતો, જેના કારણે એના પગમાં અને કમરના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેને સારવાર માટે વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં એનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. 2-3 દિવસ આ વ્યક્તિને આઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. દાદરા પોલીસ એમએલસીના આધારે કંપની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે.
આ જ રીતે કંપનીમાં વારંવાર લાપરવાહી થતી જોવા મળી રહી છે, પરંતુ કેટલીક ઘટનાઓ સામે આવતી નથી અને કંપની સંચાલક પણ એને દબાવવાનો પ્રયાસ કરે છે. હાલમાં આ છોકરાના પરિવારના કોઈ પણ નથી અને એને જોવાવાળું પણ કોઈ જ નથી. આ વ્યક્તિ કંપનીમાં કામ કરે છે તો એનો હજી સુધી I card પણ ઇસ્યુ નથી કરવામાં આવ્યો અને કંપનીમાં ફાયર જેવી ઘટના બને તો ફાયર વિભાગની ગાડીને લઈ જવાનો રસ્તો પણ નથી. આ કંપની કાગળના ફૂટરોલમાંથી બોક્સ બનાવે છે અને કંપનીના ઉપર વર્કરોને રહેવા માટે બનાવવામાં આવેલ રૂમની પરવાનગી કોણે આપી એ પણ એક સવાલ છે. આ કંપની સંપૂર્ણ રીતે નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે. વલસાડ જિલ્લામાં દીપડા દેખાવાની ઘટનાઓ તેમજ લોકોને ઈજાગ્રસ્ત કર્યા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે, ત્યારે ફરી એકવાર વલસાડના ધમડાચી ગામમાં દેખાયો દીપડો. ધમડાચી ગામના કોડીવાડથી નેસડા 56 જતા માર્ગ તરફ એક લટાર મારતો દીપડો દેખાયો હતો. ગામના મુખ્ય માર્ગ પર લટાર મારતા દીપડાનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેને લઈને ગ્રામજનો તથા ખેડૂતોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જો કે દીપડા દેખાવાની ઘટનાને લઈને ફોરેસ્ટ વિભાગ દ્વારા આ દીપડાને પકડવા માટે પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
Ay, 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 ay.
Ayushman Bharat પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ હવે 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આયુષ્યમાન વયવંદના કાર્ડનો લાભ મળશે. જે અંતર્ગત વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે નગરપાલિકા સંચાલિત મહારાણા શ્રી વિજયદેવજી સ્પોર્ટ્સ સંકુલમાં પ્રધાનમંત્રી વયવંદના કાર્ડ વિતરણ અને કેમ્પ રાજ્યકક્ષાના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. વલસાડ જિલ્લામાં અત્યાર સુધીમાં 11 લાખ લોકોને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે એવું જણાવી મંત્રીએ 3 વર્ષ પૂરા થયા બાદ કાર્ડ સમય પર રિન્યૂ કરાવી લેવાની પણ સલાહ આપી હતી. 70 વર્ષ કે તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આ કાર્ડ જીવશે ત્યાં સુધી કામ લાગશે. સિનિયર સિટીઝને કાર્ડ રિન્યૂ કરવાના રહેતા નથી, જેથી વહેલી તકે કાર્ડ કઢાવી લેવા મંત્રીએ અનુરોધ કર્યો હતો. જિલ્લામાં 72% નાગરિકોને કાર્ડ આપવામાં આવ્યા છે. બાકી લોકોના પણ કાર્ડ કાઢી આપવામાં આવે તે માટે જિલ્લા વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. આ કેમ્પમાં સ્ટેજ પરથી મંત્રી અને મહાનુભાવોના હસ્તે 30 વરિષ્ઠ નાગરિકોને વયવંદના કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે મંત્રીએ આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લેનાર લાભાર્થીઓ સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. કેમ્પમાં 370 લાભાર્થીઓને કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. લાભાર્થીઓનું એનસીડી, ટીબી અને સિકલ સેલનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લામાં 70 વર્ષ કે તેથી વધુ વયના 24,959 લાભાર્થીઓના વયવંદના યોજના હેઠળ કાર્ડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધીમાં 3427ને વયવંદનાના કાર્ડ આપવામાં આવ્યા છે. જિલ્લાની સરકારી હોસ્પિટલોમાંથી આ કાર્ડ બનાવી શકાય છે. જે લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ ફક્ત આધાર કાર્ડથી પોતાનું વયવંદનાનું કાર્ડ બનાવી શકે છે અને બીજા અન્ય ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી. વલસાડ જિલ્લામાં કુલ 16 ખાનગી હોસ્પિટલ પીએમજય યોજનામાં એમ્પેનલમેન્ટ થયેલ છે. વલસાડ જિલ્લામાં અત્યાર સુધી 9,906 વધારેના ક્લેમ થયા છે, જેમાં 74 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે.
આયુષ્માન વયવંદના કાર્યક્રમ આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે રાખવામાં આવ્યો હતો. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આયુષ્માન ભારતનો કાર્ડ દેશના દરેક નાગરિકોને આપીને 5 લાખ સુધીનું એમનું આરોગ્યનું કવચ પૂરું પાડ્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે અનેકો યોજનાઓ આપીને આ ગરીબોનું કલ્યાણ કર્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે 70 વર્ષથી વધુ વયના લોકોને આ આયુષ્માન કાર્ડ આપવાનું નક્કી કર્યું છે, ત્યારે સમગ્ર દેશની અંદર 70 વર્ષથી વધુ વયના લોકોને, એની અંદર ડૉક્ટર હોય કે શિક્ષક હોય કે તમામ પ્રકારના લોકો, એને એક પણ રૂપિયાના આવકના પુરાવાની જરૂર ના મળે, એક પણ આધાર પુરાવાની જરૂર ના મળે. માત્ર ને માત્ર એનો આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હશે અને આયુષ્માન ભારતનો કાર્ડ મળશે. અને એની ખાસ વિશેષતા એ છે કે જ્યાં સુધી એકવાર 70 વર્ષથી વધુના વયના લોકોને આયુષ્માન ભારતનો કાર્ડ નીકળી ગયો હશે, એને આજીવન સુધી આ કાર્ડ ચાલતો રહેશે અને ક્યારે પણ રિન્યુ કરાવવાની જરૂર ના પડશે. તો આપના થકી હું દરેકને વિનંતી કરું છું, દરેક ગામની અંદર, તમારા જિલ્લાની અંદર આવા એક પણ લોકોનો કાર્ડ બાકી ના રહી જાય જોવાની સૌની જવાબદારી છે. આપના થકી તમામને અપીલ કરું છું કે સરકારે જે યોજના કરી છે એનો પૂરેપૂરો લાભ લો.
નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં તેમના વાપી સ્થિત નિવાસસ્થાનથી તેમના ધર્મપત્નીના હસ્તે કુમકુમ તિલક કરી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે મંત્રીની ઉપસ્થિતિમાં રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર અંતર્ગતના સ્માર્ટ મીટર સ્માર્ટ શરૂઆત કાર્યક્રમમાં સ્માર્ટ મીટરને લગતી તમામ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નાણામંત્રીએ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન અંગે ખોટી ધારણાઓથી દૂર રહી સ્માર્ટ મીટર લગાવવાની અપીલ કરી હતી. કાર્યક્રમમાં સ્માર્ટ મીટર અંગે વીઆઈએ હોલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ડીજીવીસીએલના એમડી યોગેશ ચૌધરીએ મીટરનો ડેમો બતાવ્યો હતો. તેમજ સ્માર્ટ મીટર શું છે, સ્માર્ટ મીટર કેવી રીતે કાર્ય કરે છે, સ્માર્ટ મીટરના ફાયદાઓ, સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા, ગ્રાહક સુવિધા કેન્દ્ર, સ્માર્ટ મીટર અંગેની ખોટી ધારણાઓ અને મોબાઈલ એપ્લિકેશનમાં સ્માર્ટ મીટર વપરાશની સચોટ માહિતી પ્રદાન કરવામાં આવી હતી.
સ્માર્ટ મીટર એ હયાત વીજ મીટરની જેમ જ વીજ વપરાશ નોંધવાનું કાર્ય કરે છે. સ્માર્ટ મીટર વીજ વપરાશની સચોટ માહિતી વધુ સ્પષ્ટતા સાથે પ્રદાન કરે છે. ઉપરાંત E2 વે કોમ્યુનિકેશનની વિશેષતા પણ ધરાવે છે. કન્ઝ્યુમર ઇન્ડેક્સિંગ, ડીજીવીસીએલના નિયુક્ત પ્રતિનિધિ મીટરની વિગત, ગ્રાહકની વિગત, અક્ષાંશ રેખાંશ, મીટર બોક્સની વિગત, કેબલની વિગત વગેરે એપ્લિકેશનમાં નોંધણી કરશે. તે બાદ ડીજીવીસીએલ કર્મચારી ગ્રાહકના હયાત મીટરના સ્થાને સ્માર્ટ મીટર લગાવશે. જૂના તથા નવા મીટરની મોબાઈલ એપ્લિકેશનમાં નોંધણી કરશે. ત્યારબાદ મીટર સીલ કરી મીટર બદલવાના પ્રોફોર્માની નકલ ગ્રાહકને આપશે. આ કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, ડીજીવીસીએલ મેનેજિંગ ડાયરેક્ટર યોગેશ ચૌધરી, જેટકોના મેનેજિંગ ડાયરેક્ટર ઉપેન્દ્ર પાંડે, ડીજીવીસીએલના અધિકારીઓ, કર્મચારીઓ, વીઆઈએના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
स्मार्ट मीटर जो एक RDSS scheme का भाग है, केंद्र और राज्य सरकार की तरफ से स्कीम है और पूरी कंट्री में इसमें 3 लाख करोड़ से ऊपर का खर्च होने वाला है, जो डिस्कॉम्स की एक पावर क्वालिटी को इम्प्रूव करेगा और उसकी फाइनेंशियल हेल्थ को भी इम्प्रूव करेगा। गुजरात की बहुत अच्छी बात यह है कि पहले माननीय वड़ा प्रधान के नेतृत्व में और अभी के समय में माननीय मंत्री श्री कनुभाई देसाई साहब के नेतृत्व में गुजरात की डिस्कॉम्स बहुत अच्छी तरीके से पावर सप्लाई करती हैं, एक नुकसान में नहीं है और अच्छे तरीके से पावर कनेक्शन होते हैं। और उसी को इम्प्रूव करने के लिए RDSS के दो पार्ट हैं। पहले पार्ट में पावर की क्वालिटी को इम्प्रूवमेंट किया जाएगा। दक्षिण गुजरात में अगर आप देखेंगे तो भरूच से लेकर वापी तक, उमरगाम तक हर टाउन के एरिया को अंडरग्राउंड कर रहे हैं। जहाँ पे खुले वायर हैं उनको कवर्ड कंडक्टर में कन्वर्ट कर रहे हैं। जहाँ कोस्टल एरिया है वहाँ पे मोटे बड़े पैमाने पे अंडरग्राउंड कर रहे हैं केबल्स को, ताकि जब साइक्लोन या मिनी साइक्लोन जैसा भी इम्पैक्ट आए तो पावर सस्टेन करे। उसी स्कीम का दूसरा भाग ये है कि जो मीटरिंग, बिलिंग और कलेक्शन है वो नई टेक्नोलॉजी से, अच्छे मीटर से और एक्यूरेटली होना चाहिए। जो डिस्ट्रीब्यूशन कंपनी की डिमांड फोरकास्टिंग है वो और एक्यूरेट हो सके, कंज्यूमर अपना रेगुलर कंजम्पशन ट्रैक कर सके, बिजली का जो वेस्ट होता है उसको बचा सके, उसके लिए स्मार्ट मीटर उसका एक भाग है। फर्क सिर्फ इतना है कि उसके ऊपर एक कम्युनिकेशन का मॉड्यूल है जो हर 15 मिनट के अंदर इंफॉर्मेशन देता है कि इस 15 मिनट के ब्लॉक में कितना कंजम्पशन। इसका बेनिफिट कंज्यूमर को ये मिलता है कि वो अपना कंजम्पशन ट्रैक कर सकता है। जो सोलर कंज्यूमर्स हैं उनके लिए बाई डायरेक्शनल मीटर है, जब सोलर पैनल लगाते हैं तो मीटर बदलने की जरूरत नहीं, सिर्फ उसको बाई डायरेक्शनल मोड में शिफ्ट करना पड़ता है और उसमें वो अपना एक्सपोर्ट भी देख सकते हैं कि रोज कितना जनरेशन हो रहा है। अगर उनको लगता है कि जनरेशन कम हो रहा है तो अपने पैनल को क्लीन करके उसकी क्वालिटी इंप्रूव करके अपना जनरेशन बढ़ा सकते हैं। सिमिलरली जो डिस्ट्रीब्यूशन कंपनी है वो अपने डिमांड की फोरकास्टिंग अच्छे से कर सकती है और जो लोग ईमानदारी से बिल पे करते हैं उनकी इसमें कोई भी इशू नहीं है। जो लोग इसे छेड़छाड़ करके उसको डिले करने का प्रयास करते हैं, आज भी इस तरीके के केस निकलते हैं, उनके लिए बिल्कुल ये चिंता का विषय होगा कि उनके टेम्पर रिपोर्ट तुरंत आ जाता है कि मीटर में छेड़छाड़ किया तो उसका ऑटोमेटिकली रिपोर्ट आता है कि इस मीटर में छेड़छाड़ हुआ है, तो हमारी विजिलेंस टीम वहाँ पर चेक।
जो कंज्यूमर पेमेंट कर रहा है, उसकी कोई इशू नहीं है। पहले भी प्रीपेड मोड, पोस्टपेड मोड में था, 2 महीने की साइकिल पे रेजिडेंशियल कंज्यूमर को बिल जाता था। अभी भी 2 महीने की साइकिल पे बिल जाएगा। पहले भी 2-10 दिन मिलते थे पेमेंट करने के लिए 15 दिन के ग्रेस पीरियड के साथ में, अभी भी 10 दिन मिलेंगे 15 दिन के ग्रेस पीरियड के साथ। अगर आपकी इच्छा है कि आप प्रीपेड में शिफ्ट होना चाहते हैं, तो आप अपनी स्वेच्छा से इसके अंदर पॉजिटिव बैलेंस रखेंगे महीने भर, तो आपको 2% का टोटल रिबेट मिलेगा आपके बिल के अंदर।
ઉર્જામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે 66 કેવી ચલા અને છીરી સબસ્ટેશનોના ખાતમુહૂર્ત. રૂપિયા 21.66 કરોડના ખર્ચે બનનારા સબસ્ટેશનો દ્વારા 24,710 વીજ ગ્રાહકોને લાભ. વાપી તાલુકામાં નવી વીજ પુરવઠાની સુવિધા ઊભી કરવા 66 કેવી ચલા અને છીરી સબસ્ટેશનોના ખાતમુહૂર્ત ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યા. આ બંને સબસ્ટેશનોના નિર્માણ માટે રૂપિયા 21.66 કરોડનો ખર્ચ થનાર છે, જેમાં ચલા સબસ્ટેશન માટે રૂપિયા 10.48 કરોડ અને છીરી સબસ્ટેશન માટે રૂપિયા 11.18 કરોડ ખર્ચવામાં આવશે. આ સાથે સંલગ્ન અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન માટે રૂપિયા 20.27 કરોડનો ખર્ચ કરવામાં આવશે. ચલા સબસ્ટેશનની સ્થાપિત ક્ષમતા 40 એમવીએ છે, જેમાં 11 કેવીના 6 ફીડરો દ્વારા વિતરણ કરવામાં આવશે. છીરી સબસ્ટેશનમાં પણ 40 એમવીએ ક્ષમતા સાથે 5 ફીડરો કાર્યરત રહેશે. બંને સબસ્ટેશનોના કાર્યાન્વયથી કુલ 24,710 વીજ ગ્રાહકોને ગુણવત્તાસભર વીજ પુરવઠો મળશે. આ અવસરે જેટકોના મેનેજિંગ ડાયરેક્ટર ઉપેન્દ્ર પાંડે, ડીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર યોગેશ ચૌધરી અને વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સભ્ય શ્રી જગદીશ.
શીરી વિસ્તારના ચાર ગામો અને લગભગ 50,000 વીજ ગ્રાહકો, એટલે કે આ વિસ્તારમાં જે વીજળીના લો વોલ્ટેજના કે વીજળી કનેક્શનના પ્રશ્નો હોય એને સમાધાન કરવા માટે ઘણા વખતથી જે પ્રયત્નો થતા હતા, શીરી ગ્રામ પંચાયતે પોતાના વિસ્તારના ગ્રાહકો માટે સુંદર જગા શોધીને જેટકોને અર્પણ કરી. એ માટે શીરી ગ્રામ પંચાયતના આભાર. આ વિસ્તારના ગ્રાહકોને સાતત્યપૂર્ણ અને ગુણવત્તાયુક્ત વીજળી, સાથે સાથે આપણે સ્માર્ટ મીટર પણ લગાવવાની જે વાત થઈ છે, સ્માર્ટ મીટર લગાવવાથી કોઈ પણ મીટરની અંદર ટેમ્પરિંગ કરી શકતું નથી અને એના લીધે ગ્રાહક છે એને સતત સારી વીજળી મળી રહે છે અને જેટલો વપરાશ કરે છે એટલું જ બિલ ભરવાનું આવે છે. અને આ માટેના જે પ્રયત્નો સરકારે અને કેન્દ્ર સરકારે કર્યા છે એને હું ખાસ અભિનંદન આપું છું અને આ કેન્દ્ર સરકારના આ ગ્રાહક ઉપયોગી કામમાં આપણે સૌ સાથ આપીએ એ નમ્ર. ગુજરાતનો રિન્યુએબલ એનર્જીનો ઇતિહાસ જોઈએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય સૌ પ્રથમવાર ગુજરાતમાં એશિયા ખંડનું પહેલું ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કર્યું અને એ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટના 2009માં શરૂ કર્યું અને એ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટના ભાગરૂપે સૌપ્રથમ સોલાર પોલિસી 2009માં જાહેર અને સોલાર ઉર્જાના સૌપ્રથમ પ્રયાસ ગુજરાતમાં થયો. આજે સોલાર ઉર્જામાં અને પવન ઉર્જામાં ગુજરાત સમગ્ર દેશમાં નંબર 1 છે. લગભગ 30,000 મેગાવોટ સાથે ગુજરાત નંબર 1 છે અને હવે.